આજે આપણે બનાવશું કાટલું પાક. તો તેના માટે મેં ગેસ ચાલુ કરી દીધેલો છે, એક મોટું કઢાઈ મૂકી દીધેલી છે અને હવે આપણે એમાં ઘી નાખીશું. ઘી ગરમ થાય એટલે આપણે એમાં ગુંદને તળી લેશું. ઘી સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે ગુંદ તળી લેશું. ગુંદ બધો સરસ તળાઈ ગયો છે. હવે આપણે મેં એક બાઉલ જેટલો લોટ લીધેલો છે, એને આપણે સરસ શેકી લેશું. આપણે એમાં થોડું ઘીની જરૂર છે, થોડુંક આપણે ઘી ઉમેરીશું અને સરસ રીતે ધીમા તાપે શેકી લેશું. લોટ આપણો સરસ શેકાઈ ગયો છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. આપણે નીચે ઉતારી થોડી વાર સરસ રીતે એમાં આપણે જે કાજુ બદામ કટિંગ કરેલા હતા એને પણ નાખી દઈશું. કાટલું છે, કાટલાને પણ નાખી દઈશું. ઝીણું ટોપરાનું ખમણ છે એને પણ મેં પોણો વાટકો લીધેલો છે, એને પણ નાખીશું. ગોળ 250 છે પણ નાખી દઈશું અને સરસ મિક્સ કરી લઈશું. એમાં ઘીની જરૂર લાગે છે તો આપણે 2 થી 3 ચમચી જેટલું ઉપરથી ઘી નાખીશું. ગુંદ હતો એ ગુંદ તળેલો તો એને પણ નાખી દઈશું. અને એક મેં થાળી લીધેલી છે, થાળીમાં હવે આપણે ઢાળી દેવાનું છે. થોડું એવું જાડું ખમણ લીધેલું છે ટોપરાનું, એને પણ થોડું નાખીશું. સરસ મિક્સ કરી હવે થાળીમાં ઢાળી દઈશું પાકને. હવે આપણે એને વાટકાથી, તાવીથાથી સરસ રીતે બધી બાજુ સ્પ્રેડ કરી દઈશું અને એને સેટ કરી દઈશું. જાડું ખમણ છે ઉપરથી આપણે નાખીશું અને વાટકાથી એને આપણે જે કરી દઈશું સરસ. આપનો કાટલું પાક તૈયાર છે.